નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે vinuthakor અને આપ જોઈ રહ્યા છો યુટ્યુબના માધ્યમથી આજનો આ વિડીયો. ખાસ મિત્રો જણાવવા માગું તો મિત્રો, ટૂંક જ સમયની અંદર ભાદરવી મહાપૂનમ એટલે કે આપણા બનાસકાંઠાની અંદર આવેલ અંબાજી ધામનો મહામેળો, તમામ ભાવિ ભક્તોને એક ખુશીના સમાચાર આવ્યા છે અને તમામ ભાવિ ભક્તોને બહુ સરસ સમાચાર છે, સૌને સારી અગવડતા મળે એવા સમાચાર છે. તો વિડીયો પૂરેપૂરો જોઈશો એવી આશા રાખું છું અને તમામ ભાવિ ભક્તોને જે પણ ચાલતા દોડતા કોઈ પણ રીતે જાય છે એમને માતાજી ખૂબ લાભ આપે અને દરેકને અત્યારથી શુભકામના પાઠવું છું કે બહુ સારી રીતે માતાજીના એમને દર્શન થાય. અને ખાસ એ જણાવવા આવ્યો છું કે આજના આ વિડીયોમાં ભક્તો માટે ખુશીના સમાચાર શું છે એ આજે આ પહેલીવાર આવા સમાચાર સામે આવ્યા છે અંબાજી આરાસુર ધામની અંદરથી. અને એ પણ એ આપણા કલેક્ટર સાહેબ દ્વારા, જે અંબાજી આરાસુરમાં જે કલેક્ટર સાહેબ છે કૌશિકભાઈ, એમને એક સરસ મજાનું આ ફેરે આ વખતે આયોજન કરેલું છે. તો દરેક મિત્રોને હવે ટૂંક જ સમયની અંદર લગભગ ત્યાં આગળ ભીડ થોડે થોડે વધવા જઈ રહી છે અને દરેક ભાવિ ભક્તો માતાજીના દર્શન અર્થે જવાના છે. ગુજરાતના ઠેર ઠેર જગ્યાએથી લોકો આવશે અને બહુ કોઈ રથ લઈને આવશે, કોઈ પાલખી લઈને આવશે માતાજીને, કોઈ માતાજીનો ગરબો લઈને આવશે. એવા દરેક સમાજના લોકો માતાજીની કોઈને માનતા હોય તો એ પણ પૂર્ણ કરવા આવશે. એવીની અંદર શું શું કાળજી રાખવાની છે અને ખાસ તો શું આ વખતે એવા સમાચાર છે એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. તો ખાસ કરીને વિડીયો પૂરેપૂરો સાંભળજો. આગળ ચર્ચા કરીએ. આપણે આરાસુર ધામ ગુજરાતની અંદર જે શક્તિપીઠો આવેલા છે અને એમાંનું એક મહાશક્તિપીઠ જેને આપણે અંબાજી આરાસુર ધામ તરીકે ઓળખીએ છીએ. અને આ આ વર્ષના બે હજાર પચીસના આ વર્ષ દરમિયાન થોડા જ સમયની અંદર ત્યાં આગળ મોટા મેળાનું આયોજન થઈ રહ્યું છે અને માના દર્શને લાખો ભાવિ ભક્તો જ્યારે દર્શન કરવા જવાના છે, કોઈ ચાલતા પણ જશે, કોઈની માનતાઓ રાખેલી હોય એ પૂર્ણ કરવા કોઈ ચાલતા જાય, કોઈ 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 પોતપોતાનું અલગ અલગ વ્હીકલ લઈને પણ, વાહન લઈને પણ જતા હોય છે અને એવાની અંદર ઘણી બધી મોટી ભીડ ત્યાં આગળ જોવા મળતી હોય છે. આ પંદર દિવસની અંદર. તો એ વાતને ધ્યાને લઈ અને તમામ ભાવિ ભક્તો માટે એક ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. અને બનાસકાંઠાના જે અંબાજીના જે કલેક્ટર છે એમના દ્વારા એક અંબાજી માતાના દરેક ભાવિ ભક્તોને ખૂબ ખુશીના સમાચાર આપ્યા છે. અને આ વખતે આ જે મેળાવડો થવાનો છે, યોજાવાનો છે, એની અંદર કોઈ પણ ભક્તને અગવડતા ઊભી ના થાય અને કેવી રીતે શું કરવું અને કઈ રીતે પોતપોતાના જે વાહન છે એને કેવી રીતે સાચવવા અને કઈ જગ્યાએ પાર્કિંગ કરાવવા, એ તમામ વાતને કલેક્ટર સાહેબે મુદ્દો આખો આવરી લઈ અને એક સરસ મજાનું આયોજન આ વખતે કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ ભક્તને અગવડતા ઊભી ના થાય. આપણે જોઈએ આગળ ઘણા બધા આગળના વર્ષની પાછળના વર્ષની અંદર જે પણ લોકોને પોતપોતાનું જે વાહન લઈને જાય છે, ચાલતા જાય છે, એમને અમુક જગ્યાએ એક્સિડન્ટ પણ થતા હોય છે અને ઘણી બધી ભીડના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે એમને. એટલે આ વર્ષે એવું વધારે ના બને અને સ્વચ્છતા જળવાય, યોગ્યતા જળવાય, એ મુદ્દાને લઈ અને કલેક્ટર સાહેબે એક સુંદર મજાનું આયોજન કરેલું છે. અને શું છે આખું આયોજન, આવો સાંભળીએ આપણે કલેક્ટર સાહેબને કે શું કહી રહ્યા છે, જેથી ભાવિ ભક્તોને ઘણી મુશ્કેલીઓ ના વેઠવી પડે અને સરળતાથી આ મેળાનું સંપૂર્ણ આનંદ લે અને મહા મહામેળાની અંદર માતાજીના સારી રીતે સૌ દર્શન કરે. એ વાતને ધ્યાને રાખી અને કલેક્ટર સાહેબે સરસ મજાનો આ વખતે નિર્ણય લીધો છે. તો સાંભળીએ.
ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પાર્કિંગ માટેની સમસ્યા ન સર્જાય એટલે આપણે મહેરબાન ચેરમેન સાહેબની સૂચના અનુસાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સહયોગથી દાંતા રોડ અને હડાદ રોડ ઉપર પાંત્રીસ જેટલા પાર્કિંગ પ્લોટ આઈડેન્ટિફાઈ કર્યા છે અને આ પાર્કિંગ પ્લોટમાં પીવાનું પાણી, ટોયલેટ્સ વગેરે વ્યવસ્થાઓ છે. અને આ પાર્કિંગ પ્લોટમાં સો my parking નામની એપ દ્વારા એમાં એડવાન્સ પાર્કિંગ બુકિંગ પણ કરાવી શકાશે અને વોક ઇન પાર્કિંગ, વોક in જ્યારે બુકિંગ કર્યા વગર આવશે તો પણ એને વાહનને એનું નંબર સ્કેન કરી અને એ એજન્સી દ્વારા એને મોબાઈલ ઓનલાઈન એને પાસ આપ ટોકન ઇસ્યુ કરવામાં આવશે, જે ખૂબ જ સરળતા રહેશે. કેટલા વાહનો આવ્યા ગયા એની તમામ ડેટા આપણી પાસે રહેશે. એટલે આ એક નવીન એક પહેલ આ વખતે કરી છે. વધુમાં, અને આ નિઃશુલ્ક છે, વધુમાં જે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિક સુવિધા માર્ગદર્શિકા જે ઓનલાઈન ક્યુઆર કોડ બહાર પાડવામાં આવે છે, એમાં પણ આ સુવિધાની એક લિંક મૂકવા, પાર્કિંગ સુવિધાની એક લિંક મૂકવામાં આવેલી છે. તેનો પણ અંબાજી મંદિરની વેબસાઇટ ઉપરથી આ યાત્રિક સુવિધા માર્ગદર્શિકાના ક્યુઆર કોડ ઉપરથી લાભ લેવા યાત્રિકોને વિનંતી છે. અને આ સોમય પાર્કિંગ એપ ડાઉનલોડ કરશે તો પણ ચાલશે અને આ ક્યુઆર કોડ દ્વારા, મંદિર ટ્રસ્ટના ક્યુઆર કોડ દ્વારા એમાં બુક કરાવશે તો પણ ચાલશે અને આ નિઃશુલ્ક વ્યવસ્થા છે.
તો મિત્રો, આપે સાંભળ્યું, કલેક્ટર સાહેબે જણાવ્યું અને આ વખતે એક નવી શરૂઆત પહેલ કરી કે જેટલા પણ લોકો પોતપોતાનું જે વ્હીકલ લઈને આવે છે એમને ટ્રાફિક નડતું નડતું હોય છે ઘણી બધી જગ્યાએ, અને કઈ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવેલું છે, કઈ જગ્યાએ સારી રીતે પાર્કિંગ થઈ શકશે, એવું બધું એમને ઘણી બધી અગવડતા ઊભી થાય છે. એ મુદ્દાને ધ્યાને રાખી અને કલેક્ટર સાહેબે આ વખતે એક એપ્લિકેશન દ્વારા એપ્લિકેશન એક રજૂ કરવામાં આવ્યું છે, બહાર પાડવામાં આવ્યું છે કે જેના લીધે કોઈ પણ વાહન ચાલકને પોતાને એ એપ્લિકેશન ડાઉનલોડ કરેલું હશે તો એને જે અંબાજીની અંદર જે પાંત્રીસથી વધારે પણ જે અલગ અલગ જગ્યાએ પાર્કિંગ આ વખતે કરવામાં વ્યવસ્થા કરવામાં આવેલી છે કે જેથી લોકો આ પાંત્રીસ જગ્યા ઉપર પાર્કિંગ કરી શકે, પોતપોતાનું વાહન રાખી શકે. તો અને એ પણ મિત્રો આ વખતે એક રૂપિયાનો પણ ચાર્જ આપ્યા વગર જણાવ્યું કલેક્ટર સાહેબે કે એક રૂપિયાનો ચાર્જ આપ્યા વગર પોતપોતાનું વાહન આ પાંત્રીસ જગ્યા ઉપર કોઈ પણ એક જગ્યાએ પાર્કિંગ કરી શકશે. જે પણને જ્યાં નજીક પડતું હોય, સારી વ્યવસ્થા લાગતી હોય એ જગ્યાએ પોતપોતાનું વાહન પાર્કિંગ કરી શકશે. તો સરસ મજાનું આયોજન કરેલું છે આ વખતે. આ એપ્લિકેશન દરેક જે દર્શનાર્થે જવાના છે, જે ભાવિ ભક્તો પોતાનું વાહન લઈ, એ દરેકે ખાસ કરીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવું કે જેથી તમને જાણવા મળી રહેશે કે આપણે વાહન પાર્કિંગ કરવાની જગ્યા કઈ દિશામાં છે, તે ત્યાં આગળ કઈ રીતે જવાનું છે, એ પણ એની અંદર બહુ સરસ જોવા મળશે. અને નજીક જે રીતે સગવડતા ઊભી થાય એ રીતે તમે તમારું વાહન પાર્કિંગ કરી શકશો. અને એ પણ જે પણ જગ્યાએ પાર્કિંગ બનાવવામાં આવેલા છે આ વખતે, ત્યાં આગળ ટોયલેટ, બાથરૂમ, પાણીની વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા નિઃશુલ્કપણે કરવામાં આવેલી છે. તો ખાસ કરીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ટૂંક જ લગભગ એક કે બે દિવસની અંદર આ એપ્લિકેશન આવી જવાનું છે. તો ખાસ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું કે જેથી કરીને તમારું વાહન તમે યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરી શકો અને એ પણ એક રૂપિયાનો ચાર્જ આપ્યા વગર, અને તમારા વાહનની પૂરેપૂરી કાળજી રાખવામાં આવશે એવું પણ કલેક્ટર સાહેબે જણાવવામાં આવ્યું છે. તો મળીએ બીજો વિડીયોની અંદર, આવનારી કોઈ પણ અપડેટ આવે તો રજા આપશો. જય અંબે, જય ગરવી ગુજરાત, જય માતાજી.